સુરત મહાનગરપાલિકા દ્વારા લઘુમતી સમાજની બહેનોના ઉત્થાન માટે આપવામાં આવેલા તાલીમ કેન્દ્ર ખાતે અન્ય પ્રવૃત્તિઓ થતા માજી કોર્પોરેટર દિપક આફ્રિકાવાળા દ્વારા કરવામાં આવેલી રજૂઆતને પગલે આખરે સુરત મનપા દ્વારા તાલીમ કેન્દ્રનો કબજો આજે મેળવવામાં આવ્યો છે. સુરતના માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાળાએ જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા લઘુમતી સમાજની બહેનોને સ્વનિર્ભર કરવાના હેતુથી તાલીમ કેન્દ્ર શરૂ કરવા માટે યુસીડી કેન્દ્ર દ્વારા બડેખા ચકલા ખાતે ભવન બનાવી આપ્યું હતું. જોકે ત્યાં તાલીમ કેન્દ્રની જગ્યાએ અન્ય પ્રવૃત્તિઓ પણ થતી હતી, જેને લઈને માજી કોર્પોરેટર દીપક આફ્રિકાવાલા દ્વારા મનપા કમિશનર, મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ અને સેન્ટ્રલ ઝોન આસિસ્ટન્ટ કમિશનરને મળીને રજૂઆતો કરતા આખરે સુરત મહાનગરપાલિકા દ્વારા આ તાલીમ કેન્દ્રનો કબજો મેળવાયો છે, જે અંગે દીપક આફ્રિકાવાળાએ વિગતવાર માહિતી આપી હતી.
હું દીપક આફ્રિકાવાલા, પૂર્વ નગરસેવક અને હાલમાં ઉપાધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ. આજે જાણવા મળ્યું છે કે બડેખા ચકલામાં આવેલ પ્રગતિ યુવક મંડળના વહીવટમાં આવેલ કોર્પોરેશનનું યુસીડી ભવનનો કબજો આજે સુરત મહાનગરપાલિકાએ પરત મેળવી લીધો છે. આ અંગેની રજૂઆત હું બે હજાર સોળ સત્તરથી કરતો આવ્યો છું કે અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલે છે. ખરેખર આ ભવન મહિલા ઉત્કર્ષ માટે બનાવવામાં આવેલું અને માઇનોરિટીની મહિલાઓ પોતાની રોજગાર શરૂ કરી શકે એના માટે કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી કોમ્પ્યુટર પણ આપવામાં આવેલા અને સીવણ ક્લાસ ચલાવવા માટે મશીનો પણ આપવામાં આવેલા અને જે લોકો ત્યાં શીખવા આવે એને સ્ટાઇપન્ડ પણ આપવાની આપવામાં આવતું હતું. તો આ રીતે એક સારી પ્રવૃત્તિ ત્યાં ચાલતી હતી. બે હજાર પંદર પછી અમે નગરસેવક રહ્યા નહોતા, ત્યાર પછી આ ભવનનો દુરુપયોગ શરૂ થયો અને ત્યાં મહિલાઓ કોઈ પણ આવતી નહોતી. ત્યારે મેં કોર્પોરેશનને અને યુસીડી ભવનને સવાલ કરેલો કે ભાઈ, કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી કોમ્પ્યુટર આપ્યા છે અને સીવવાના મશીન આપ્યા છે, તો આ સીવવાના મશીન અને કોમ્પ્યુટર ગયા ક્યાં? અને મહિલા ઉત્કર્ષ માટે આ ભવન બનાવ્યું છે તો મહિલા ઉત્કર્ષની કોઈ પ્રવૃત્તિ ચાલતી નથી અને ત્યાં કેરમ અને પાનાપત્તી ચાલુ થઈ ગઈ છે અને તેના એક વર્ષ પછી ઉપર પ્રાઇવેટ જીમ ચાલુ થઈ ગયું છે. તો આ અંગેની પણ મેં રજૂઆત કરેલી કે ભાઈ, કોર્પોરેશનનું ભવન હોય, મહિલા ઉત્કર્ષ માટેની પ્રવૃત્તિ કરવાની હોય તો કેરમ અને પાનાપત્તીની ક્લબ અને જીમ કેમ ચાલુ થઈ ગયા છે? જો આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો તેને અટકાવવા જોઈએ અને આ ભવનનો કબજો લઈ લેવો જોઈએ અને બીજી કોઈ સારી પ્રવૃત્તિમાં આને વાપરવી જોઈએ. આ દરમિયાનમાં મારા ધ્યાનમાં આવ્યું કે રંગ ઉપવનમાં વોર્ડ નંબર એકની વોર્ડ ઓફિસ મેટ્રો ટ્રેનમાં ડિમોલિશનમાં જાય છે. એટલે મેં કોર્પોરેશનને ફરીથી લખ્યું કે વોર્ડ નંબર એકની ઓફિસ આપણે વોર્ડ નંબર એકના મધ્યમાં લાવી દઈએ તો આ ભવન બહુ સરસ છે, તો વોર્ડ નંબર એકની સંચાલિત ઓફિસ આપણે અહીં શરૂ કરી શકીએ. તો એ કોર્પોરેશનના કમિશનરના ધ્યાનમાં પણ આવ્યું છે અને એમણે આ કબજો લઈને વોર્ડ નંબર એકની જે રંગ ઉપરમાં ઓફિસ ચાલે છે તે અહીંયા શરૂ કરવાનો પણ નિર્ણય લીધો છે. પરંતુ મારી વાત એ છે કે આ મહિલા ઉત્કર્ષ ચલાવવા માટે એને ગ્રાન્ટ મળતી હતી અને સ્ટાઇપન્ડ મળતું હતું, તો આ બધું અત્યાર સુધી લીધું છે કોને, એનો હિસાબ ક્યાં છે, કેટલી મહિલાઓએ આનો ઉપયોગ કર્યો છે, એનું રજિસ્ટર ક્યાં છે? અને પાનાપત્તી અને કેરમની જે ક્લબ ચાલુ થઈ એમાં કલાકના ભાવે પૈસા લેવાતા હતા એ કોણ લેતું હતું? અને જીમ જે ઉપર ચાલુ થયેલું એમાં મહિને સાડી ત્રણસો રૂપિયા લેવામાં આવતા હતા અને બસો જેટલા જીમમાં લોકો આવતા હતા, તો આ જીમના પૈસાની કમાણી પણ કોણે કરી છે એની પણ તપાસ થવી જોઈએ.
બડેખા ચકલા ખાતે ચાલતા મહિલાઓ માટેના તાલીમ કેન્દ્રમાં તપાસ કરતા કેરમ બોર્ડ તેમજ ખંડેર હાલતમાં સિલાઈ મશીન મળ્યા હતા. તો હાલમાં જગ્યાએ વોર્ડ ઓફિસ શરૂ કરવાની માંગ પણ કરાઈ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.